નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, વડોદરા શહેરના કોઠી ચાર રસ્તા પાસેથી ગઈકાલે વહેલી સવારે લોહીથી લથપથ હાલતમાં યુવકનો મૃતદેહ મળતા ચકચાર મચી ગઈ હતી. યુવકના મૃતદેહ પાસે લોહીના ખાબોચિયા ભરાયેલા હતા. પોલીસ તપાસમાં મૃતક યુવક તરસાલી વિસ્તારનો હોવાનું અને તેના મા બાપના હોવાનું બહાર આવ્યું હતું. યુવકના મોતની જાણ થતાં યુવકના માનેલા દાદી ઘટના સ્થળે દોડી ગયા હતા. ઘટનાની ગંભીરતાને ધ્યાને રાખીને લોકલ પોલીસની ટીમ, એલસીબી સાથે સાથે ક્રાઇમ બ્રાન્ચની ટીમ પણ તપાસમાં જોડાઈ હતી, જેમાં ક્રાઇમ બ્રાન્ચે સીસીટીવી કેમેરા, અન્ય સર્વેલન્સ અને હ્યુમન રિસોર્સિસના આધારે બે આરોપીને ઝડપી પાડ્યા હતા. પૂછપરછમાં આ બંને મૃતકના મિત્રો જ હોવાનું સામે આવ્યું છે. આરોપીની પૂછપરછમાં મૃતકના મિત્રો હોવાનું સામે આવ્યું છે. મળતી માહિતી મુજબ તેઓ રાત્રે ચા પીવા નીકળ્યા હતા. અહીં યશ અને ભીમાને બોલાચાલી થઈ હતી. બોલાચાલી થતાં મૃતક યશે તેમની સાથે આવવાની ના પાડી હતી. પછી આરોપીઓએ યશને સમજાવીને મોપેડ પર બેસાડ્યો હતો અને રાવપુરા પાસે હત્યાની જગ્યાએ લાવ્યા હતા. અહીં ફરી બબાલ થતા ભીમાએ યશ ઠાકોરના ગળાના ભાગે ચપ્પુ માર્યું હતું, જેથી ઘટના સ્થળે જ તેનું મોત થયું હતું.